ત્રીજો રે પ્યાલો રોમે રોમ મારે વ્યાપ્યો. ચોથે રે પ્યાલે થઈશું કેલી હરી. સદગુરુ ચરણ વિરંચી શારદા, વિરંચી શારદા હો. સદગુરુ તણા જસગા. ખંભે ધરી વસાવ્યું હરિદ્વાર ધામ. સાધુ સંતની સેવા કરી સદગુરુ. મહાદેવ શુભકારી, ગુરુ મહાદેવ શુભકારી. એ ગુરુ મૂર્તિની આડી, ગુરુ મૂર્તિની આડી, શાંતિ તપધારી. જય દેવ ગુરુદેવ. ધન્ય દિવસ રૂડો આજ સદગુરુ શ્યામ દીઠા, મારા સદગુરુ શ્યામ દીઠા. એ પાપ કરમ દયા પરલે, પાપ કરમ દયા પરલે, આનંદ મન મીઠા. જય દેવ ગુરુદેવ. કોટિક સૂર્ય સમાન તેજસ્વી મૂર્તિ, ગુરુ તેજસ્વી મૂર્તિ. એ ચંદ્ર સમાન લહેરી, ચંદ્ર સમાન લહેરી, વાણી મધુર મીઠી. જય દેવ ગુરુદેવ. સ્વાતિ નક્ષત્ર રીત અમરત જલ વૃષ્ટિ, ગુરુ અમરત જલ વૃષ્ટિ. હે અખંડ ધારા વરસે, અખંડ ધારા વરસે, સદાય અમી દ્રષ્ટિ. જય દેવ ગુરુદેવ. કૃપા કરી કૃપાળુ સદગુરુ બહુ નામી, મારા સદગુરુ બહુ નામી. એ દાસ લાભુ કહે વાલા, દાસ લાભુ કહે વાલા, આપે અંતરયામી. જય દેવ ગુરુદેવ. ઉતારો આરતી અખંડ મારા સ્વામીની. અજંપ જાપ જપુ તમારા પોલે 52 અક્ષર બારા, સદગુરુજી પ્યારા રે. ઉતારો આરતી અખંડ મારા સ્વામીની. પુણ્યરૂપી પાર બાંધી હાથ જેને આવી બાજી, આત્માને લીધો સાધી નિરંજની આરા રે. ઉતારો આરતી અખંડ મારા સ્વામીની. તન મન ધન અર્પણ કર્યા જય ભક્તિમાં ભેરા ભૈરા, અમર પુરુષને અમને વૈરા નિરંજની આરા રે. ઉતારો આરતી અખંડ મારા સ્વામીની. મોહનિદ્રાને આળસ ત્યાગી, હરદમ હરીની ધૂન લાગી, ગેબી અવાજી આગાદી નિરંજની આરા રે. ઉતારો આરતી અખંડ મારા સ્વામીની. કહે છે વાલભાઈ કર જોડી, તૃષ્ણાના તાર તોડી, પરિબ્રહ્મે પ્રીત જોડી નિરંજની આરા રે. ઉતારો આરતી અખંડ મારા સ્વામીની. એ ઉતારો આરતી અખંડ મારા સ્વામીની. બોલો સદગુરુદેવની, ઉગમ ભોજની જય. अपना अपना સદગુરુદેવની જય.
રાજારામબાપાની જય, વાલબાઈ માતની જય, ઉગમ ફોજની જય, સનાતન ધર્મની જય. હરિરસયમૃત સ્વાદ ભજો સોહમ બ્રહ્મ.
ના ના, એમ નો કયો બાપા.
આવો વાહ, આવો તમે ધીમે ધીમે આવો. હા એમ, હા એમ ધીમે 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 કયો તમે, તારે કાંઈ વાંધો નહીં. તો ઉપાધિ નહીં. ઓય પાનની પિચકારી મારી થોડી દે.
પૂરી હાથમાં લઈને આમ કરજો, ભાઈ પાડે ભાઈ.
હા, ચાલુ ચાલુ જ છે.
આગળ આવશે.
નાખ દો ઓટો, જાઓ નાખો.
નામ વિચારો મારા હરિજનો, નિર્ભય નામ વિચારો. મેલી તર્કવી ગુરુવચન ને ધારો, ગુરુવચન ને મનના ગુરુ. પ્રભુજી ગુરુજી રે ગુરુદેવે દયા કરીને પ્રેમે કરીને અમને આપ્યું હૃદય ફેરાણું રે, દયા કરી આપ્યું.
એ હું પ્રશ્ન ઉતારવી જેમ તમે ઉતારવી, આવું ન હોય કઈ.
ઉભા ઉભા ઉભા, આમાં પ્રશ્ન નથી આવવાનો.
હા.
હા, આપણું.